નમસ્કાર દર્શક મિત્રો, Money and You કાર્યક્રમમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. આ કાર્યક્રમમાં આપને હંમેશા મની મેનેજમેન્ટ, બજેટ મેનેજમેન્ટ વિશેની વાત જણાવતા હોઈએ છીએ. તેની સાથે જ માર્કેટમાં કેવી રીતે તમે રોકાણ કરી શકો છો, અલગ અલગ ક્ષેત્રોમાં તમે કેવી રીતે રોકાણ કરી શકો છો, રોકાણ કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, આ બધા જ વિષયોને આવરી લેતા હોઈએ છીએ. આજે ખાસ કરીને વાત કરી રહ્યા છે આઈપીઓ વિશે. આજના સમયમાં એવું કહી શકીએ છીએ કે રોકાણ કરવા માટેનું સૌથી પ્રચલિત માધ્યમ આઈપીઓ છે અને આજના જે યંગસ્ટર્સ છે, જે યુવાનો છે, તે સૌથી વધુ એવું કહી શકાય છે કે આઈપીઓમાં ઇન્વેસ્ટ કરવાનું માનતા હોય છે. પણ કેટલા એવા યુવાનો છે કે જેમને આઈપીઓ વિશે બધી જ જાણકારી હોય છે? કેટલા એવા લોકો છે કે જેમને ખરેખર એ ખબર પડતી હોય છે કે આઈપીઓમાં કેવી રીતે ઇન્વેસ્ટ કરવું અને ક્યાં સુધી અને સાથે જ કઈ બાબતોનું ધ્યાન રાખવું છે? પણ આઈપીઓ છે તેનું મૂલ્યાંકન કેવી રીતે થતું હોય છે, આ બધી જ બાબતોની આજે આપને યોગ્ય જાણકારી આપવાનો પ્રયાસ કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે બ્રિજેશભાઈ પરીખ. બ્રિજેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે.
બ્રિજેશભાઈ, આજે છે ને સામાન્ય આપણે આઈપીઓની પરિભાષાથી ચાલુ કરીએ કે આઈપીઓને સમજવાથી જો આપણે ચાલુ કરીએ, જેથી કરીને બધા જ લોકોને યોગ્ય જાણકારી આપણે આઈપીઓ વિશેની આપી શકીએ કે જે આજના યુવાનો સૌથી વધુ આઈપીઓ માં ક્યાંક ને ક્યાંક ઇન્વેસ્ટ તો કરતા હોય છે, પણ સ્ટીલ એમને ટેકનિકલી એટલું ખ્યાલ ન પણ આવતું હોય કે આઈપીઓમાં કેવી રીતે રોકાણ કરવું. ત્યારે સૌથી પહેલાં આપણે એ સવાલથી શરૂઆત કરીએ કે આઈપીઓ છે શું?
સો પિનલબેન, આઈપીઓ એટલે બેઝિકલી એનું ફૂલ ફોર્મ આપણે જોઈએ તો ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ. સો એને આપણે સમજવાની ટ્રાય કરીએ ઇનિશિયલ પબ્લિક ઓફરિંગને, તો એવી કંપનીઓ છે કે જે ઓલરેડી માર્કેટમાં લિસ્ટેડ નથી, બરોબર છે, એના શેર છે એ માર્કેટમાં ટ્રેડ નથી કરતા, એવી કંપનીઓ છે જે પોતાના શેરના ભાવની રાઇટ વેલ્યુ ડિસ્કવર કરવા માટે, ભવિષ્યમાં ગ્રોથ માટે પૈસા જોતા હોય તો ફરીથી પાછી ફોલો ઓન ઓફર લઈ અને વધારાના શેર ઇસ્યુ કરી અને ફંડ જનરેટ કરવા માટે, એવા વિવિધ હેતુથી એ માર્કેટમાં પોતાના શેરને લિસ્ટિંગ કરવા માટેનો જે ઇસ્યુ બહાર પાડે છે, એટલે કે જે સબસ્ક્રિપ્શન બેઝ ઉપર અને ડ્રોના માધ્યમથી જેનું એલોટમેન્ટ થતું હોય છે, એને સિમ્પલેસ્ટ ફોર્મમાં આઈપીઓ તરીકે ઓળખવામાં આવે છે.
હમ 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 હવે આઈપીઓ જે છે તેના પ્રકાર કયા કયા હોય છે? કારણ કે આઈપીઓના ટાઈપ્સ પણ ઘણા બધા હોય છે, તો કયા કયા પ્રકાર હોય છે?
સો બેઝિકલી આઈપીઓ એ બે પ્રકારના હોય છે. એક એવો હોય છે કે જેમાં મેં પહેલાં કીધું એમ કે જે કંપની માર્કેટમાં લિસ્ટિંગ માટે પોતાનો પબ્લિક ઓફરિંગ લઈને આવે છે, અને બીજો એક પ્રકાર એવો હોય છે જેને ફોલો પબ્લિક ઓફર, એફપીઓ તરીકે ઓળખવામાં આવે છે. મતલબ કે કોઈ લિસ્ટેડ કંપની છે અને એને પોતાને વધારે ફંડની જરૂર છે એક્સપાન્શન માટે કે એની માટે, તો એ ઇક્વિટીનો બેઝ વધારી અને નવી ઇક્વિટી માર્કેટમાં ઇસ્યુ કરવા માટે follow on public offering FPO લઈને આવતા હોય છે. સો આઈપીઓ અને એફપીઓ આ બે પ્રકારના લિસ્ટિંગ છે, એ ડ્રો છે એ આવતા હોય છે. એટલે ઇન્વેસ્ટરે એ ધ્યાન રાખવું જોઈએ કે જે કંપનીમાં પૈસા રોકવા જાય છે, આઈપીઓ લઈને આવે છે કે એફપીઓ લઈને આવે છે. જે એફપીઓ લઈને આવે છે એની માર્કેટમાં ઓલરેડી એ શેર છે લિસ્ટેડ હોય છે, એટલે તમને એના વેલ્યુએશન્સ અને એની જે ફાઇનાન્શિયલ ડિટેલ્સ છે એ તમને માર્કેટમાં ટ્રાન્સપરન્સીના પાર્ટ રૂપે તમને જોવા મળતી હોય છે. જ્યારે આઈપીઓ એવી વસ્તુ છે કે એને ઓડિટ કરાવેલા રિપોર્ટ એણે સેબીમાં રેડ હેટ પ્રોસ્પેક્ટસ ફાઇલ કર્યું હોય ત્યારે ફાઇનાન્શિયલ ડિટેલ મૂકેલી હોય છે, પણ એ ટ્રાન્સપરન્ટલી પબ્લિકલી અવેલેબલ જેમ બીજી લિસ્ટેડ કંપનીઓમાં જે રીતે પિરિયોડિકલી અવેલેબલ હોય છે એવી રીતે આઈપીઓમાં અવેલેબલ હોતી નથી. તો આ બે ઓપ્શન્સને તમારે ઇવેલ્યુએટ કરી અને રોકાણ માટે સિલેક્ટ કરવા જોઈએ.
જી બિલકુલ. હવે આઈપીઓમાં ઇન્વેસ્ટ કરવાના ફાયદા અને નુકસાન બંને હોય છે. આપણે નુકસાનની વાત તો પછી કરીશું, પણ પહેલાં વાત કરીએ ફાયદાની. આઈપીઓમાં ઇન્વેસ્ટ કેમ કરવું જોઈએ અને શું ફાયદા હોય છે? કારણ કે આપણી પાસે ઇન્વેસ્ટમેન્ટના ઘણા બધા ઓપ્શન હોય છે, એમાંથી આઈપીઓ કેવી રીતે અલગ છે?
બહુ સરસ સવાલ પિનલબેન તમે પૂછ્યો છે. આઈપીઓના જે ઇન્વેસ્ટમેન્ટના ફાયદા છે એ ફાયદા છે કે ભાઈ આઈપીઓના માધ્યમથી ઇન્વેસ્ટ કરવામાં ઘણીવાર તમને એવી ઇન્ડસ્ટ્રી અથવા તો એવી કંપનીમાં રોકાણની તક મળતી હોય છે કે જે ઇન્ડસ્ટ્રી અપકમિંગ છે અને જે માર્કેટમાં અત્યાર સુધી લિસ્ટેડ નથી, બરાબર છે. દાખલા તરીકે આપણે ઝોમેટોની વાત કરીએ, તાજેતરમાં જે આઈપીઓ ગયો છે કે તાજેતરના વર્ષોમાં, તો ઝોમેટો એ ફૂડ ડિલિવરી ઓનલાઈન એપ છે, બરોબર છે.
હમ હમ
ઝોમેટો માટે એમ કહી શકાય કે એ સૌથી વધારે ફૂડનો ઓર્ડર પ્રોસેસ કરે છે, પણ એની પોતાનું એક રેસ્ટોરન્ટ નથી. તો એવી જે કંપનીઓ હોય છે, આ એક ઉદાહરણ રૂપે વાત કરીએ, એવી કંપનીઓ હોય છે કે જે માર્કેટમાં ઓલરેડી લિસ્ટેડ ન હોય અને એવી કંપનીઓ કે જે પ્રોમિસિંગ હોય, એમાં તમારે જો પૈસા ઇન્વેસ્ટ કરવામાં રસ હોય તો આઈપીઓ કે એ માટેનું સરસ માધ્યમ બની શકે એમ હોય છે કે જે અધરવાઇઝ તમને માર્કેટમાં લિસ્ટેડ નહીં હોવાથી તમે એમાં ઇન્વેસ્ટ નથી કરી શકતા.
હમ
તો એ એક એનો મોટો ફાયદો છે. ઘણીવાર એવું બનતું હોય છે કે આઈપીઓમાં જો પ્રમોટર છે એ ઇન્વેસ્ટરના ટેબલ પર પૈસા છોડતો હોય, એટલે કે વેલ્યુએશન્સ માર્કેટના કોમ્પિટિટિવ વેલ્યુએશનના બેઝના ઓછા વેલ્યુએશન સાથે જો પોતાના શેરને માર્કેટમાં આઈપીઓમાં લાવે છે, તો ઇન્વેસ્ટર માટે એવા આઈપીઓમાં સબસ્ક્રાઇબ કરવાથી ટેબલ પર પૈસા બચતા હોય છે અને એમાંથી પૈસા સારા એવા કમાઈ શકતા હોય છે. તો આ બે મહદઅંશે આઈપીઓમાં ઇન્વેસ્ટમેન્ટના મુખ્ય ફાયદાઓ છે.
હવે વાત કરીએ કે આઈપીઓમાં ઇન્વેસ્ટ કરવાના અમુક નુકસાન પણ થતા હોય છે, તો જો ફાયદા છે તો ગેરફાયદાઓ કયા કયા છે? શું નુકસાન પણ થતું હોય છે?
હા, હવે જે જોખમો આઈપીઓમાં ઇન્વેસ્ટ કરવાના છે એમાંની સૌથી મોટું જોખમ જે મેં ફાયદા તરીકે કીધું એવું જ એને એ વસ્તુ વેલ્યુએશનનું જોખમ હોય છે.
હમ
ઘણી બધી કંપનીઓ છે એ જ્યારે આઈપીઓ છે ને એ માર્કેટમાં જ્યારે તેજી હોય ને ત્યારે સૌથી વધારે આઈપીઓ આવે, અને ઘણા બધા પ્રમોટર એ આપણે એમ કહી શકીએ કે એ ગ્રીડી હોય છે, એટલે એમ જોવે છે કે માર્કેટમાં તેજી છે, સેન્ટિમેન્ટ પોઝિટિવ છે અને લોકો સરળતાપૂર્વક આઈપીઓમાં સબસ્ક્રાઇબ કરે છે વગર વિચાર્યા, કારણ કે સેન્ટિમેન્ટ તેજીનું છે.
હમ હમ હમ
તેવા સમયે ઘણા બધા આઈપીઓ એવા આવતા હોય છે કે જે આઈપીઓની વેલ્યુએશન છે એ એટલી ઊંચી હોય છે કે જ્યારે એ લિસ્ટ થાય છે ત્યારે જાણકાર લોકો જે એનું વેલ્યુએશન કરતા હોય છે, જે ઇક્વિટી માર્કેટમાં એક્સપર્ટ છે, જે લોકો એમાં રેગ્યુલરલી કામ કરે છે, એ લોકોને એના વેલ્યુએશન છે એ વેલ્યુએશન ખબર હોય છે. એટલે એ ખબર હોવાના કારણે જ્યારે લિસ્ટ થાય છે ત્યારે એ યોગ્ય વેલ્યુએશન, ફેર વેલ્યુએશન લિસ્ટ થતા હોય છે. સો આવા કોઈ આઈપીઓમાં તમે જો પૈસા રોક્યા હોય તો તમારે પૈસા એમાં જ્યારે લિસ્ટ થાય છે ત્યારે તમારે જે તમે ખરીદ્યા છે એની કરતાં ઓછા ભાવે લિસ્ટ થતા હોવાથી ફેર વેલ્યુએશનમાં તમને ઘણીવાર એમાં નુકસાન જવાની પણ સંભાવના થાય છે. એટલે ખાસ મહત્ત્વનું સમજવાનું એ છે આ આઈપીઓની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે કે અત્યારના આઈપીઓ કે માર્કેટમાંથી શેરની ખરીદી કરો તમે, એ બેયને તમારે એક સરખી ટ્રીટમેન્ટ આપવી જોઈએ. જેમ માર્કેટમાં શેરની ખરીદી કરતી વખતે આપણે કંપની વિશે જેટલી ડિટેલમાં રિસર્ચ કરવી જરૂરી છે, એટલી જ ડિટેલમાં રિસર્ચ તમારે આઈપીઓ માટે પણ કરવી જરૂરી છે, કારણ કે બેયના જોખમો સરખા છે. હવે એવી સિચ્યુએશન નથી કે જેમાં આઈપીઓ છે એ તમને ફેર એની જે બેઝ પ્રાઇસ છે, એટલે કે કંપનીમાં જ્યારે પૈસા રોક્યા હતા ત્યારે જેટલાના શેર ઇસ્યુ થયા હતા, 10 રૂપિયાનો છે કે 100 રૂપિયાનો, એ ભાવે તમને મળે છે. અત્યારે વેલ્યુએશનના આધારે તમને માર્કેટમાં આ પ્રકારની કંપની અને એ જે બિઝનેસ કરે છે એ બિઝનેસના વેલ્યુએશનના બેઝ ઉપર તમને આઈપીઓ પ્રીમિયમથી મળતા હોય છે. એટલે જો વેલ્યુએશનમાં પ્રમોટર છે એ હાયર વેલ્યુએશનથી જો આઈપીઓ ઓફર કરે છે તો રોકાણકારોને એમાં ફાયદા કરતાં નુકસાન થવાની સંભાવના રહેતી હોય છે.
જી, ચોક્કસથી. તો હવે આઈપીઓમાં રોકાણ કરતી વખતે આપણે કઈ બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે?
એટલે આઈપીઓમાં જ્યારે તમે રોકાણ કરતા હો ત્યારે સૌથી વધારે મહત્ત્વનું ડોક્યુમેન્ટ છે, તમારે એ બાબતે પણ મેં કીધું એમ ડિટેલમાં સ્ટડી કરવો પડે કંપની બાબતે, એની પ્રોફિટેબિલિટી શું છે, પછી એ પ્રમોટરની હિસ્ટ્રી શું છે, પછી એના વેલ્યુએશન્સ કેવા છે, એ જે ઇન્ડસ્ટ્રીમાંથી અથવા તો જે સેગમેન્ટમાંની કંપની છે એ સેગમેન્ટ અથવા ઇન્ડસ્ટ્રીમાં જે લિસ્ટેડ કંપની જો હોય તો એ લિસ્ટેડ કંપનીના પ્રાઇસ ટુ અર્નિંગ અને એના વેલ્યુએશન્સ કેવા છે, એ બધી બાબતોનો સર્વગ્રાહી તપાસ કરી અને પછી તમારે એ કંપની છે, એ ઇન્ડસ્ટ્રી છે, એ ગ્રોઈંગ ઇન્ડસ્ટ્રી છે કે સેચ્યુરેશન પોઈન્ટ પર આવેલી ઇન્ડસ્ટ્રી છે, એ બધી જ બાબતોનો અભ્યાસ કરી અને તમારે આઈપીઓમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે આગળ વધવું જોઈએ. અને આ બધી માહિતીનું જે સારામાં સારું માધ્યમ છે ને એ છે, દરેક કંપની જ્યારે આઈપીઓ માટે લિસ્ટિંગ માટે એપ્લાય કરતી હોય છે ત્યારે એણે સેબીને એક રેડ હેરિંગ પ્રોસ્પેક્ટસ, આરએચપી તરીકે ઓળખવામાં આવે છે, એ ફાઇલ કરવું પડતું હોય છે. અને આરએચપીની અંદર ઓડિટેડ આ બધી ઇન્ફોર્મેશન છે એ દરેક કંપનીએ સેબીને સબમિટ કરવી પડતી હોય છે. એટલે એ ડોક્યુમેન્ટ જો તમે ડાઉનલોડ કરી અને એમાં જે મેં કીધા એ બધા મુદ્દા કે વેલ્યુએશન કેવા છે, પ્રમોટરની હિસ્ટ્રી કઈ છે, ઇવન પૈસાનો ઉપયોગ ક્યાં થવાનો છે. ઘણી બધી વાર પૈસાનો ઉપયોગ છે એ એવા હેતુથી થતો હોય છે કે જે પ્રમોટર ફેમિલીએ જે પૈસા રોક્યા હોય છે એમાંથી એ થોડા શેર વેચી અને પોતાનું હોલ્ડિંગ ઘટાડી અને આઈપીઓ તરીકે લિસ્ટેડ કરાવવા માટે આજકાલ કંપનીઓ આવતી હોય છે. તો જો એ પૈસાનો ઉપયોગ બિઝનેસના ગ્રો માટે નથી થવાનો અને હાયર વેલ્યુએશનથી જો તમને એ શેર આપવામાં આવે છે તો ચાન્સીસ are there કે લિસ્ટિંગ સમયે તમને ફાયદો જે થવો જોઈએ અથવા તો લાંબા ગાળે પણ જે તમને ફાયદો થવો જોઈએ એ ફાયદો ન પણ થાય. એટલે એ બધા મુદ્દા કે ભાઈ પૈસાનો ઉપયોગ તમે જે સબસ્ક્રાઇબ કરો છો અને કંપની જે પૈસા ભેગા કરી રહી છે આઈપીઓના માધ્યમથી, એનો ઉપયોગ ક્યાં થવાનો છે, એ બિઝનેસના ગ્રોથમાં થવાનો છે કે પ્રમોટરના જે ફેમિલી છે એના શેર વેચવા માટે એ આઈપીઓ લઈને આવી છે, એ બે મુદ્દાને પણ ધ્યાનમાં લેવા ખૂબ જ જરૂરી હોય છે. એટલે વેલ્યુએશન, ઇન્ડસ્ટ્રીનું ફ્યુચર, પ્રમોટરની હિસ્ટ્રી અને એનો ઉપયોગ ક્યાં થવાનો છે, આ બધી બાબતોને સાંકળી અને તમારે આઈપીઓમાં ઇન્વેસ્ટ કરવું કે નહીં એ ડિસિઝન લેવું જરૂરી બનતું હોય છે.
જી બ્રિજેશજી, હવે આ બધી જ બાબતોની યોગ્ય જાણકારી લેવા માટેનું માધ્યમ કયું હોઈ શકે? આપણે કેવી રીતે આ બધી જ તપાસ કરી શકીએ, કેવી રીતે આને લઈને એકદમ અપડેટ રહી શકીએ અને આ બધી જ વેલ્યુએશન જો આપણે ધ્યાન રાખીને પણ કરતા હોઈએ છીએ છતાં પણ ઘણી વખત શા માટે નુકસાન થતું હોય છે?
હવે બે સવાલ તમારા જે આ સવાલ છે એમાં આવેલા છે કે માહિતી ક્યાંથી લઈએ.
હમ હમ
જો તમે થોડો ડિટેલમાં અભ્યાસ કરવાની ટેવ ધરાવતા હો તો મેં કીધું એમ રેડ હેરિંગ પ્રોસ્પેક્ટસ જે ફાઇલ કરવામાં આવ્યું હોય છે કંપની તરફથી, એ પીડીએફ ફાઇલ જો તમે ડાઉનલોડ કરી લો એક્સચેન્જ ઉપરથી, તો તમને એમાંથી જે જોતી હોય ઇન્ફોર્મેશન સરળતાપૂર્વક મળે છે. પણ એ ડોક્યુમેન્ટ ઘણા બધા પેજીસનું બનેલું હોય છે અને એમાંથી તમારે જરૂરી ઇન્ફોર્મેશન શોધવા માટે તમે થોડા ટ્રેન હોવા જરૂરી છે. પણ જો તમે એટલા બધા અભ્યાસ કરવા ન જતા હો તો ઘણી બધી બ્રોકરેજ કંપનીઓ છે એ આઈપીઓ માટેની રિસર્ચ પેપર પબ્લિશ કરતી હોય છે કે એ કંપનીનું વેલ્યુએશન શું છે, માર્કેટમાં બીજી કમ્પેરેબલ કંપનીના વેલ્યુએશનની સાપેક્ષમાં એ ક્યાં ઊભી છે, એ કંપની પૈસાનો ક્યાં ઉપયોગ કરવાની છે, એ બધી બાબતોનો એક નાનો બ્રીફમાં રિસર્ચ રિપોર્ટ પબ્લિશ કરતી હોય છે. તો આવા બધા રિસર્ચ રિપોર્ટમાંથી અભ્યાસ કરી અને ડિસિઝન જાતે લેવું જોઈએ. આ બધા રિસર્ચ રિપોર્ટમાં રેકમેન્ડેશન પણ આવતો હોય છે કે તમારે સબસ્ક્રાઇબ કરવું કે તમારે સબસ્ક્રાઇબ ન કરવું કે લિસ્ટિંગ ગેઇન માટે સબસ્ક્રાઇબ કરવું, પણ એ એમનો ઓપિનિયન હોય છે. તમારે તમારી જે ઇન્વેસ્ટ રિસ્ક પ્રોફાઇલ હોય છે અને તમારી જે ઇન્વેસ્ટ કરવાની તમારી તૈયારી હોય છે એના બેઝ ઉપર આ રિસર્ચ રિપોર્ટનો ઉપયોગ કરી અને તમે તમારી માટે આ આઈપીઓ ઇન્વેસ્ટ માટે યોગ્ય રહેશે કે નહીં એ ડિસિઝન તમારે લેવું જોઈએ. હવે અભ્યાસ કર્યા પછી પણ નુકસાન થવાની સંભાવના રહેતી હોય છે, એ પણ એક એટલી જ હકીકત છે. એનું મુખ્ય કારણ એ હોય છે કે શેર બજારમાં એકલું વેલ્યુએશનના આધારે માર્કેટમાં જે કંપનીઓનું અથવા તો શેરનું પરફોર્મન્સ નથી થતું હોતું, ઘણી બધી વાર સેન્ટિમેન્ટની પણ અસર પડે છે. આપણે એવું જોયેલું કે 2008 વખતે જ્યારે ગ્લોબલ ફાઇનાન્શિયલ ક્રાઇસિસ હતી ત્યારે રિલાયન્સ પેટ્રોલિયમનો આઈપીઓ સૌથી વધારે વેલ્યુએશનથી સેલ કરવામાં આવ્યો હતો અને એ આઈપીઓ ત્યારે આવ્યો હતો કે જ્યારે માર્કેટ એકદમ લાલચોળ તેજીમાં હતું અને જ્યારે એનું લિસ્ટિંગ આવ્યું ત્યારે ગ્લોબલ ફાઇનાન્શિયલ ક્રાઇસિસ રિવીલ થઈ હતી અને એના આભારી દુનિયાભરના માર્કેટ પડી ગયા હતા.
હમ
સો એ સેન્ટિમેન્ટલ અસર નીચે જે રિલાયન્સ પેટ્રોલિયમનો આઈપીઓ જે લિસ્ટિંગ થયો ત્યારે એ લોસ સાથે લિસ્ટિંગ થયો હતો. તો આ એક એક્ઝામ્પલ છે. There are factors કે વેલ્યુએશનના પણ રિલાયન્સ પેટ્રોલિયમમાં ઇસ્યુ હતા, પણ એક્ઝામ્પલ તરીકે જોવા જઈએ તો આવા ઇમોશનલ જે સેન્ટિમેન્ટલ જે હોય છે કે બજાર આખું જ્યારે નેગેટિવ સેન્ટિમેન્ટમાંથી પસાર થતું હોય અથવા માર્કેટમાં કોઈ મેજર કરેક્શન આવ્યું હોય ને એવા સમયે જો તમારો આઈપીઓ લિસ્ટ થાય છે તો ઘણીવાર આઈપીઓના વેલ્યુએશનનો અભ્યાસ કર્યા પછી પણ તમારે લિસ્ટિંગ થતી વખતે તમને જે ફાયદો થવો જોઈએ એ ફાયદો થતો નથી હોતો. અને ઇનહરન્ટલી જેવી રીતે આપણે શેરમાં પૈસા રોકીએ છીએ એટલે એસેન્શિયલી આપણે કંપનીના બિઝનેસમાં પોતાનો એક શેર લઈએ છીએ જ્યારે આપણે શેર ખરીદતા હોઈએ છીએ ત્યારે, તો કંપનીના બિઝનેસના પરફોર્મન્સ સાથે આપણે પ્રોફિટ અથવા તો આપણો લોસ સંકળાયેલો છે.
હમ
તો સેમ વસ્તુ આઈપીઓમાં પણ લાગુ પડે છે. એ કંપની માર્કેટમાં આવે છે ત્યારે એક પ્રોજેક્શન્સ લઈને આવે છે કે અમે આવી રીતે બિઝનેસમાં આગળ વધશું, પણ ઇકોનોમીનું કાંઈ નક્કી નથી હોતું. તો એવા સંજોગોમાં જ્યારે કોઈ કંપની જે પ્રોજેક્શન્સ લઈને આવતી હોય છે એ પ્રોજેક્શન્સમાં ક્યાંક ગણતરીમાં એને કેલ્ક્યુલેટેડ રિસ્કમાં પણ ક્યાંક એ સફળ નથી થતી, તો કંપનીનું બિઝનેસ પરફોર્મન્સ પણ નથી જે થવું જોઈએ એવું નથી થતું. તો એના કારણે પણ જેમ શેરમાં નુકસાન થઈ શકે છે, એમ આઈપીઓમાં પણ નુકસાન થવાની સંભાવનાઓ રહેતી હોય છે.
જી, બિલકુલ બ્રિજેશજી. હવે જે પણ ઇન્વેસ્ટર્સ છે તે લોકો આઈપીઓમાં કેવી રીતે રોકાણ કરી શકે, એટલે જે પ્રોસેસ હોય, કદાચ એવા પણ લોકો હશે કે જે નવા હોય છે, નવેસરથી પણ કરવા માંગતા હોય, તો એમની માટે પ્રોસેસ શું હોય છે આઈપીઓમાં રોકાણ કરવા માટેની?
હવે જો તમારું આઈપીઓમાં તમારે રોકાણ કરવું હોય ને, તો તમારું એક ડીમેટ અકાઉન્ટ હોવું આવશ્યક છે અને સાથે સાથે તમે એક ટ્રેડિંગ એકાઉન્ટ તમારું હોય તો એ સલાહ ભરેલું છે. આજકાલ આઈપીઓ તમે ઓનલાઈન પણ ઇન્વેસ્ટ કરી શકો છો અને thanks to SEBI, જે રેગ્યુલેશન્સ આઈપીઓ માટે લઈ આવેલી છે, એ રેગ્યુલેશન્સને આભારી એવું છે કે ભાઈ, તમે જ્યારે આઈપીઓમાં પૈસા ઇન્વેસ્ટ કરો છો ત્યારે તમારા જે પૈસા છે ને એ તમારા એકાઉન્ટમાં બ્લોક થાય છે. એને અઝબા ફેસિલિટી તરીકે કહેવામાં આવે છે. તમારા એકાઉન્ટમાં લોક થાય છે, એ આઈપીઓમાં સબસ્ક્રિપ્શનના પાર્ટ રૂપે પ્રમોટરના એકાઉન્ટમાં જતા નથી અથવા તો એસ્ક્રો એકાઉન્ટમાં જતા નથી. એટલે એનો ફાયદો એ થાય કે તમારા પૈસા આઈપીઓની જ્યારે પ્રોસેસ થાય, મતલબ કે આઈપીઓ સબસ્ક્રિપ્શન માટે ખુલે ત્યાંથી શરૂ થઈને શેર એલોટ થઈ અને લિસ્ટિંગવાળી પ્રોસેસ આવે, એલોટમેન્ટ પછી જ્યારે તમને રિફંડ આવતું, એ પ્રોસેસ દરમિયાન તમારા પૈસા છે એ તમારા એકાઉન્ટમાં જ હોય છે, ખાલી એ બ્લોક થઈ જાય છે. મતલબ કે તમે એને ઉપયોગમાં કરી શકતા નથી. જો તમને ડ્રોના પાર્ટ રૂપે તમને શેર એલોટ થાય છે આઈપીઓના પાર્ટ રૂપે, તો જ એ પૈસા તમારા એકાઉન્ટમાંથી કપાય છે અને જો તમને એલોટ નથી થતા તો તમને રિફંડના પાર્ટ રૂપે તમારા જે બ્લોક હોય છે એ બ્લોક ફ્રી થઈ જાય છે, કે જેથી તમારે એ પૈસાનો ઉપયોગ તમે જ્યાં કરવા માગતા હો ત્યાં કરી શકો. તો જે ટ્રેડિંગ ઓનલાઈન ડીમેટ એકાઉન્ટ અને ટ્રેડિંગ એકાઉન્ટ છે એ પ્રોવાઈડ કરતી જે વેરિયસ પ્લેટફોર્મ અવેલેબલ છે, તમે ઓનલાઈન પ્રિફર કરતા હો તો ત્યાં તમે આઈપીઓનું સબસ્ક્રિપ્શન આઈધર તમે એપ વાપરીને તમે જાતે કરી શકતા હોય છો અને ઘણા બધા બ્રોકરેજ હાઉસીસ છે એ ટેલિફોનિકલી તમારા આઈપીઓમાં સબસ્ક્રિપ્શનની ફેસિલિટી આપતા હોય છે. સો આજકાલ ઓનલાઈનના જમાનામાં તમે બહુ કમ્ફર્ટેબલી આઈપીઓમાં સબસ્ક્રાઇબ કરી શકો એમ હો છો.
બ્રિજેશજી, હવે આઈપીઓમાં જે સબસ્ક્રાઇબ કરવાની પ્રોસેસ વિશે આપે જણાવ્યું. હવે એની સાથે આઈપીઓ અને લઈને ઘણી બધી એવી ગેરમાન્યતાઓ છે જે જોવા મળતી હોય છે અને ઘણી એવી ગેરસમજણ પણ લોકોને રહેતી હોય છે આઈપીઓને લઈને, તો એ કઈ એવી ગેરમાન્યતાઓ અને ગેરસમજણ છે કે જેને સમજવી જરૂરી છે?
એટલે આઈપીઓ માટેની સૌથી મોટી જે ગેરસમજણ છે ને, એવી ગેરસમજણ છે કે આઈપીઓ છે ને એ પ્રમાણમાં સેફ છે. તો એ ગેરસમજણ કાઢી નાખવી. મેં આજના સેશનમાં જ વાત કરી કે ભાઈ, આઈપીઓનું વેલ્યુએશન, આઈપીઓ જે હવે માર્કેટમાં આવે છે એ પ્રીમિયમ સાથે આવે છે, એટલે એ પણ એવી જ રીતે શેર માર્કેટમાં જેમ વેલ્યુએશન પ્રમાણે તમારે એ કંપનીમાં પૈસા રોકવાના હોય છે, એમાં આઈપીઓમાં પણ તમારે એની બિઝનેસના પ્રોસ્પેક્ટસને ધ્યાનમાં લઈને પૈસા રોકવાના હોય છે. એટલે રિસ્કની દ્રષ્ટિએ જોવા જઈએ તો આઈપીઓ જરાય શેર માર્કેટમાં તમે એ કોઈ પણ એક કંપનીના શેર ખરીદીને પૈસા રોકો એની કરતાં જરાય ઓછા રિસ્કી નથી.
ઇનફેક્ટ ઘણીવાર એ વધારે રિસ્કી, હું એવું વાક્ય વાપરીશ, કારણ કે શેર માર્કેટમાં જે લિસ્ટેડ કંપનીઓ હોય છે એને સેબીના રેગ્યુલેશન્સ નીચે એની ટ્રાન્સપરન્સી વધારે હોય છે અને ઇવન ઘણી બધી કંપનીઓ લાંબી હિસ્ટ્રી સાથે તમને મળે છે, એટલે કે એની વિશે ઘણી બધી ઇન્ફોર્મેશન પબ્લિક ડોમેનમાં આસાનીથી ઇન્વેસ્ટર પોતાને મૂલ્યાંકન કરવું હોય તો એ મેળવી શકે એમ એવી હિસ્ટ્રી ધરાવે છે. જ્યારે ઘણી બધી કંપનીઓ આઈપીઓના માધ્યમથી જ્યારે માર્કેટમાં આવતી હોય છે ત્યારે એની હિસ્ટ્રી છે એ આપણી પાસે બહુ લાંબા સમયની ઉપલબ્ધ નથી હોતી અને એને કારણે એના મેનેજમેન્ટ કઈ રીતે સ્ટ્રેટેજીથી આ બિઝનેસને આગળ વધારે છે અને આ બિઝનેસમાં આપણે પૈસા રોકશું તો આ બિઝનેસ આગળ વધશે અને આપણા પૈસામાં આપણને એમાં ફાયદો થશે એવું નક્કી કરવું પ્રમાણમાં ડિફિકલ્ટ છે જ્યારે તમે માર્કેટમાં કોઈ પણ કંપનીમાં પૈસા રોકવા જાઓ છો. એટલે સૌથી મોટી ગેરસમજણ કે આઈપીઓ સેફ છે એ તમારા મગજમાંથી કાઢી નાખવાની જરૂર છે. આઈપીઓ પણ એટલા જ રિસ્કી છે, કદાચ થોડા વધારે રિસ્કી છે, ટ્રાન્સપરન્સી જે પ્રમાણેની હિસ્ટ્રી જે આપણે ડિસ્કસ કર્યું એ પ્રમાણેની અવેલેબલ નહીં હોવાના કારણે. અને એનું એક્ઝામ્પલ જોતું હોય તો તાજેતરમાં આપણે પેટીએમના આઈપીઓમાં જોયું હતું કે જે કંપની પ્રોફિટ નહોતી કરતી એ માત્ર વેલ્યુએશનના ગેમ પર પ્રીમિયમથી માર્કેટમાં સેલ થઈ હતી અને જ્યારે લિસ્ટિંગ થયું ત્યારે એ જે પ્રાઇસ મળવા જોઈએ એની કરતાં સબસ્ટાન્શિયલ ઓછા થયા અને અલ્ટિમેટલી માર્કેટની કોમ્પિટિટિવ કન્ડિશન્સ જે ઘટી ગઈ, એ ફરી ગઈ, એના કારણે અત્યારે એના વેલ્યુએશન્સ છે એ સબસ્ટાન્શિયલી ઘટી ગયા છે. તો એવી રીતે એ રિસ્ક, ઇનહરન્ટ રિસ્ક આઈપીઓમાં રહેલું હોય છે, એટલે આઈપીઓ રિસ્ક ફ્રી નથી હોતા, એ ખાસ ઇન્વેસ્ટરોએ સમજવાની જરૂર છે.
જી, બિલકુલ બ્રિજેશજી. હવે આઈપીઓ જ્યારે આપણે, તમે કહ્યું ને કે જે રીતે કઈ પ્રોસેસથી આઈપીઓ આપણે સબસ્ક્રાઇબ કરી શકીએ છીએ ને પછી હવે આઈપીઓ ક્યારે સેલ કરી દેવાય, ક્યારે વહેંચી દેવાય, એના માટેનું ડિસિઝન પણ આપણે કેવી રીતે લેવું જોઈએ? ઘણી બધી વખત એવું બનતું હોય છે કે લોકો ફાયદો થાય છે ને છતાં પણ થોડું રોકાવામાં માનતા હોય છે કે હજી પણ આપણે રોકાઈશું. ઘણી વખત એવું બનતું હોય છે કે લોકો એવું માનતા હોય છે કે આટલો ફાયદો હોય એટલે આપણે કાઢી દઈએ, તો એ ડિસિઝન કેવી રીતે લેવામાં આવે?
સો એ બેઝિકલી જ્યારે તમે કોઈ પણ કંપનીમાં આઈપીઓ માટેનું સિલેક્શન કરતા હો છો, જે મેં પેરામીટર હમણાં ડિસ્કસ કર્યા હતા એ બધા પેરામીટરના બેઝ પર, એ પરથી તમને એવું લાગે કે આ સનરાઈઝ ઇન્ડસ્ટ્રી છે અને આ ભવિષ્યમાં ખૂબ આગળ વધવાની છે, બરોબર છે? તો તમારો ઇકોનોમિક સિનારીઓ તમારી આજુબાજુનો કેવો છે એને ધ્યાનમાં લઈ, દાખલા તરીકે અત્યારે ઇલેક્ટ્રિક વ્હીકલનો ટ્રેન્ડ છે, તો એવી કોઈ કંપની છે કે જે ઇલેક્ટ્રિક વ્હીકલ રિલેટેડ કોઈ વસ્તુ મેન્યુફેક્ચર કરે છે અને એ આઈપીઓ લઈને આવી છે, તો બહુ ઓબ્વિયસ છે કે જો ફેર વેલ્યુએશનથી તમને મળવાના છે તો તમારે આગળ જતાં એ બિઝનેસ ગ્રો થવાનો છે અને એ બિઝનેસ ગ્રો થવાનો છે તો ઓબ્વિયસલી તમે જ્યારે એમાં રોકાણ કરવા માગતા હો ત્યારે તો તમે લાંબા ગાળાના રોકાણના હેતુથી તમે કરવા માગતા હો તો તમારે એ આઈપીઓમાં રોકાણ એવી ગણતરી કરાય કે તમે એ શેરને લાગશે તો આઈપીઓમાં ખરીદશો અને એ કંપની જ્યાં સુધી ગ્રો થતી રહેશે ત્યાં સુધી તમે એના બેનિફિટ મળતા રહે એ પ્રમાણે તમે એમાં ઇન્વેસ્ટેડ રહેશો. તો આવી એક ડિસિઝન મેકિંગ તમારી આઈપીઓમાં સબસ્ક્રાઇબ કરતી વખતે તમારી ક્લેરિટી એક તમારે લેવી જોઈએ કે વેધર હું લિસ્ટિંગ ગેઇન માટે, મતલબ કે જ્યારે આઈપીઓ લિસ્ટ થશે અને હું તરત સેન્ટિમેન્ટલ લિસ્ટિંગ ગેઇનમાં હું આ વેચી અને મારો પ્રોફિટ લઈને હું નીકળી જઈશ, કે હું આ કંપનીમાં લાંબા ગાળાને મારા પોર્ટફોલિયોમાં રાખી અને મારા પોર્ટફોલિયોમાં કમ્પાઉન્ડિંગની અસર નીચે હું આ પૈસાને મલ્ટીપ્લાય કરવા માંગુ છું. એ ક્લેરિટી તમારી આઈપીઓમાં ઇન્વેસ્ટ કરતી વખતે તમારે હોવી જોઈએ. જો તમને આ માટેનું નોલેજ ન હોય તો તમારો જે ફાઇનાન્શિયલ એડવાઇઝર હોય એની પાસેથી તમારે આ વિગત મેળવવી જોઈએ અને એના બેઝ ઉપર તમારે ડિસિઝન લેવું જોઈએ. તમે લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટમેન્ટમાં ગયા છો અને તમને લિસ્ટિંગ ગેઇન વખતે તમને સેટિસ્ફેક્ટરી એવો ગેઇન દેખાય છે અને તમારે નીકળી જવું છે, તો એ તમારી માટે ઓલવેઝ ફ્રીડમ હોય છે. પણ જ્યારે તમે આઈપીઓનું મૂલ્યાંકન કરતા હો છો રોકાણ માટે, ત્યારે જ તમારે ઓલમોસ્ટ નક્કી કરવું જોઈએ કે હું આમાં લાંબા સમય માટે રહીશ કે હું આમાં લિસ્ટિંગ ગેઇન કરી અને વેચીને નીકળી જતા હોઈશ.
હમ
ઘણા બધા રોકાણકારો આઈપીઓમાં ઇન્વેસ્ટમેન્ટ એ લિસ્ટિંગ ગેઇનનો લાભ લેવા માટે જ થતા હોય છે.
હમ હમ
એમનો લોજિક એવું હોય છે કે ભાઈ, આઈપીઓમાં નાની રોકાણ કરવાથી અમને જો ફાયદો થાય છે અને પ્લસ પાછા એ પૈસાને અમે રોટેટ કરતા રહીએ, એટલે એક આઈપીઓમાં 14-15 દિવસની સાયકલ હોય છે, તો બીજા 14-15 દિવસમાં અમે બીજા આઈપીઓમાં સબસ્ક્રાઈબ કરશું, કારણ કે જ્યારે માર્કેટ તેજીમાં હોય છે ત્યારે આઈપીઓની હારમાળા લગેલી હોય છે.
હમ
એટલે એ સંજોગોમાં
પણ બ્રિજેશભાઈ, ઘણા બધા લોકોને તો આઈપીઓ લાગવામાં પણ બહુ જ સમય લાગી જાય છે. એ પણ એક રહેતું હોય છે કે આઈપીઓ લાગે તો પછી નુકસાન કે ફાયદો થાય ને.
હા, એટલે આઈપીઓ, હા, એટલે આઈપીઓ બેઝિકલી મેં કીધું એમ એ ડ્રો સિસ્ટમ છે, બરોબર છે?
હમ
એટલે ડિમાન્ડ અને સપ્લાય અને ડ્રો એ વસ્તુ એની પર રોલ પ્લે કરશે. ઘણા આઈપીઓ એવા છે કે જે સપ્લાય સાઈડમાં ડિમાન્ડ છે એની કરતાં સપ્લાય વધારે હોય તો ત્યાં ગેઇન તમને લાગવાની સંભાવના વધી જાય.
હમ
પણ એવું સામાન્ય રીતે ત્યારે થાય કે જ્યારે કંપનીની જે પ્રોસ્પેક્ટસ છે એને માર્કેટે એવા ઇવેલ્યુએટ કર્યા છે કે રોકાણકારો મોટા પ્રમાણમાં એ આઈપીઓ સબસ્ક્રાઈબ કરતા નથી. તો એવા એ બધા ફેક્ટરો પણ આઈપીઓમાં ઇન્વેસ્ટિંગ કરતી વખતે કામ કરશે.
હમ
એટલે આઈપીઓમાં રોકાણ કરવું હોય ત્યારે એક લક ફેક્ટર પણ તમારે એમાં ધ્યાનમાં લેવું પડે કે ડ્રો સિસ્ટમમાં અને ડિમાન્ડ સપ્લાયના સિનારીઓમાં જો તમને લાગે છે તો જ તમને ફાયદો થવાની સંભાવના છે. જો ફાયદો કંપની લિસ્ટિંગ ગેઇન આવે અને લાંબા ગાળે પ્રોસ્પેક્ટસ આગળ વધતા હોય તો તમને ત્યારે ફાયદો થતો હોય છે.
જી, બ્રિજેશજી, હવે સફળતાપૂર્વક આઈપીઓમાં રોકાણ કરવા માટેની સલાહ તમામ વ્યુઅર્સને શું આપશો?
તમારે આવી રીતે આઈપીઓમાં રોકાણ કરવું જોઈએ.
હમ
સૌથી પહેલાં તો તમે આઈપીઓ જ્યારે એની ઇન્ફોર્મેશન પબ્લિશ થાય છે કે આઈપીઓ આવે છે, ત્યારે તમારે એની જે ફંડામેન્ટલ બેઝિક ઇન્ફોર્મેશન છે કે ભાઈ, એ કયા પ્રાઇસ અર્નિંગથી એ લિસ્ટ થઈ રહી છે માર્કેટમાં, એ ઇન્ડસ્ટ્રીમાં જો ઓલરેડી લિસ્ટેડ કંપની હોય તો એના પ્રાઇસ ટુ અર્નિંગ ક્યાં છે, સાપેક્ષમાં ક્યાં છે, એનો ગ્રોથ રેટ કેવો છે, પ્રોફિટ ગ્રોથ કેવો છે, લિસ્ટેડ કંપનીનો પ્રોફિટ ગ્રોથ કેવો છે, એ સાપેક્ષમાં આઈપીઓની જે કંપની છે એ વેલ્યુએશન, એટ્રેક્ટિવ વેલ્યુએશન તમને ઓફર થઈ રહી છે કે નહીં, જે ઇન્ડસ્ટ્રીમાં કામ કરીએ છીએ એ ઇન્ડસ્ટ્રી આગળ જતાં પ્રોમિસિંગ છે, એટલે કે ગ્રોઈંગ ઇન્ડસ્ટ્રીનો આઈપીઓ છે, એ પણ તમારે ફેક્ટર જોઈ લેવું જોઈએ. બને એટલી એના મેનેજમેન્ટની, જો એ મેનેજમેન્ટ એવું ગ્રુપ કંપનીનું છે કે જેની ઓલરેડી કંપની લિસ્ટેડ છે, તો એ મેનેજમેન્ટની હિસ્ટ્રી બને એટલી તમારે ભેગી કરવી જોઈએ કે એણે ક્યારેય ડિસિઝન લેતી વખતે પોતાના હિતને વધારે પ્રાયોરિટી આપી હોય અને સામાન્ય રોકાણકારોના હિતને ક્યાંય નુકસાન પહોંચાડે એવું કોઈ મેનેજમેન્ટ હોય તો એવા આઈપીઓથી તમારે દૂર રહેવું જોઈએ. તો જેમ આપણે કોઈ પણ એક શેર ખરીદતી વખતે જે પ્રકારની રિસર્ચની જરૂરિયાત છે, એવી જ ઓલમોસ્ટ રિસર્ચની જરૂરિયાત આઈપીઓમાં પણ હવે જરૂરી બનતી જાય છે.
હમ
અને એનો સીધો અનુભવ રોકાણકારોને થયેલો જ છે. જ્યારે એવા હાઈ વેલ્યુએશન આઈપીઓ આવ્યા છે અને એનું લિસ્ટિંગ થયું છે ત્યારે લોકોને મોટા પ્રમાણમાં નુકસાનનો સામનો કરવો પડ્યો છે શેર લાગ્યા હોય તો. તો એ રીતે તમારે વેલ્યુએશન જોઈ અને કંપનીના પ્રોસ્પેક્ટસ જોઈ અને મેનેજમેન્ટની હિસ્ટ્રી જોઈ અને કંપનીનું ફ્યુચર તમને કેવું લાગે છે અને સાથે સાથે માર્કેટ સેન્ટિમેન્ટ, ગ્રે માર્કેટમાં એ કંપનીના પ્રીમિયમ પણ બોલાતા હોય છે, તો તમારે એ પણ જોવું પડે કે ગ્રે માર્કેટમાં એ કેવા પ્રીમિયમથી બોલાય છે. ઘણી બધી વાર એ ગ્રે માર્કેટના પ્રીમિયમ સાચા ઇન્ડિકેટર નથી હોતા, એને તમે સોલ ફેક્ટર તરીકે ન લઈ શકો, તમારે એને one of the decision making factor તરીકે લેવા જોઈએ. સો આ બધી પ્રોસેસ ફોલો કરી અને જો તમે આઈપીઓમાં ઇન્વેસ્ટ કરશો તો જો તમને આઈપીઓ લાગશે તો તમારા આઈપીઓની થ્રુ તમારા પૈસાને રિટર્ન ઊંચું કરવામાં તમને સફળતા મળી શકશે.
જી, બ્રિજેશજી, હવે અમુક લોકો એવા પણ હોય છે કે જે વધુ લાલચમાં પણ વધારે આઈપીઓ ભરી દેવા અને એ રીતે ડિસિઝન લેતા હોય છે. એની સાથે સાથે ઘણી વખત એવું પણ હોય કે જ્યારે નુકસાન થયું હોય ને ત્યારે આપણે કેટલા સમય સુધી આમ રાહ જોઈ શકાય છે નુકસાનમાંથી બહાર આવવા માટે અને કયા ફેક્ટર્સને ધ્યાનમાં રાખીને આપણે વેઇટ કરી શકીએ છીએ?
હવે માની લો કે તમે લિસ્ટિંગ કર્યું, તમે આઈપીઓમાં સબસ્ક્રાઈબ કર્યું છે, તમને આઈપીઓ લાગ્યો છે અને આઈપીઓનું લિસ્ટિંગ થયા પછી તમને એમાં લોસ જાય છે. હવે પ્રશ્ન એ આવે છે કે એ લોસ જાય છે અને તમને એવું લાગે છે કે કંપનીનો પ્રોસ્પેક્ટસ સારા છે, તો તમારે એના એક કે બે ક્વાર્ટરના રિઝલ્ટ જે પબ્લિશ થાય છે ત્યાં સુધી તમારે રાહ જોવાય. જો એ રિઝલ્ટ જે પબ્લિશ થાય છે દરમિયાન જો તમને એનો જે ગ્રોથ દેખાતો હોય તો તમારે રાહ જોવી હિતાવહ બને. પણ એ જ્યારે એના એક કે બે ક્વાર્ટરના જ્યારે રિઝલ્ટ પબ્લિશ થાય છે અને એમાં તમને ગ્રોથ જોવા મળતો નથી, તો it is better કે આઈપીઓમાં તમને નુકસાન જતું હોય તો પણ તમારે નુકસાન બુક કરીને નીકળી જવું જોઈએ. એનું કારણ સમજાવું કે નુકસાન ન થાય એ તો ડેફિનેટલી છે, પણ એના એ પૈસા ત્યાં ને ત્યાં સ્ટેગ્નન્ટ થઈ જશે.
વધુ નુકસાન ના થાય.
એની બદલે તમે એ પૈસાનો ઉપયોગ બીજે ક્યાંય તમારા પૈસા ગ્રો થાય એવી જગ્યાએ ક્યાંય રોકાણ કરશો તો તમે જે નુકસાન કર્યું છે ને એને ઝડપથી એમાંથી બહાર આવી અને પ્રોફિટમાં જવા માટેના ચાન્સ તમારા વધશે.
જી, બિલકુલ. એટલે એટલું નુકસાન દેખાય ત્યારે ચોક્કસપણે એમાંથી બહાર આવી જવું જોઈએ, જેથી કરીને વધુ નુકસાન પણ ન થાય અને પૈસા બીજે પણ રોકી શકાય. આજે સમય અહીંયા સમાપ્ત થાય છે. બ્રજેશજી, આ ખાસ આઈપીઓ વિશેની યોગ્ય માહિતી આપણે તમામ લોકોને આપી તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. આભાર.
ધન્યવાદ.
તો આજે Money and You કાર્યક્રમમાં આઈપીઓ વિશે વાત કરી છે. આઈપીઓ કેવી રીતે તમે સબસ્ક્રાઇબ કરી શકો છો, તેની પ્રોસેસથી લઈને આઈપીઓના ફાયદા, ગેરફાયદા અને સાથે તેની માટે કઈ બાબતોની જાણકારી હોવી જરૂરી છે તેના વિશે આપને યોગ્ય માર્ગદર્શન આપ્યું છે. ત્યારે કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.